સુરત એસઓજીની ટીમે રાજસ્થાનથી લવાયેલા લાખોના એમડી ડ્રગ્સ સાથે કોલેજિયનને ઝડપી પાડ્યા બાદ તેની પાસે ડ્રગ્સ મંગાવનાર હિન્દુ યુવા વાહિની નેતા વિકાસ આહિર સહિત ચારની ધરપકડ કરી હતી. આ મામલે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા દ્વારા પત્રકાર પરિષદ યોજી ગૃહમંત્રી પર આક્ષેપો કરાયા હતા અને ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું હતું કે ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા પોલીસ પર દબાણ બનાવી કલમો નહીં લગાડવાય છે અને ડ્રગ્સ માફિયા વિકાસ આહિર પર માફિયાની કલમ લગાડવા માંગ ગોપાલ ઇટાલિયાએ કરી હતી.
ગુજરાતમાં છેલ્લા ઘણા વર્ષોથી દારૂનું દૂષણ ખૂબ મોટા પાયે વકર્યું છે. ઝેરી દારૂ, નકલી દારૂ, ગેરકાયદેસરનો દારૂ, ભયંકર ત્રાસ ગુજરાતની જનતા દારૂના કારણે અનુભવી રહી છે. અનેક બહેનો અકાળે પોતાના પતિને ગુમાવે છે, અનેક બાળકો પોતાના પિતા ગુમાવે છે. બુટલેગરો ભયંકર દાદાગીરી સમગ્ર ગુજરાતમાં કરી રહ્યા છે. આખું આપણું ગુજરાત બુટલેગરો અને દારૂ સામે તો હજુ લડી રહ્યું છે. દારૂનું દૂષણ દૂર નથી થયું, દારૂની અને બુટલેગરોની તકલીફોમાંથી ગુજરાત બહાર નથી આવ્યું, ત્યાં આ ભાજપવાળા ભેગા મળીને ગુજરાતને ડ્રગ્સના ખાડામાં નાખવા માગે છે, ડ્રગ્સના દૂષણની તરફ ધકેલવા માગે છે. ગુજરાતમાં તમે છેલ્લા 2-4 દિવસની ઘટના જુઓ, 21 તારીખે ભાજપના પદાધિકારી, હોદ્દેદારો, ભાજપના સુરત ભાજપના હોદ્દેદારો ડ્રગ્સ સાથે પકડાયા. ગઈકાલે રાજકોટમાં ભાજપના હોદ્દેદારનો છોકરો ડ્રગ્સ સાથે પકડાયો. મતલબ ભાજપની સાથે પરોક્ષ રીતે સંકળાયેલા હોય એવા નહીં, ભાજપનો હોદ્દો લઈને ફરતા હોય એવા માણસો ડ્રગ્સ વેચતા પકડાવા લાગ્યા છે. એ બતાવે છે કે ડ્રગ્સના ધંધામાં ભાજપના નેતાના હાથ નહીં, મોઢું નહીં, બધું જ કાળું છે. આજે સુરતમાં જે ડ્રગ્સ માફિયા વિકાસ આહિર નામનો હર્ષ સંઘવીનો મિત્ર પકડાયો, એને બચાવવા માટે કઈ અદૃશ્ય ભાજપની શક્તિ કામ કરે છે એને લઈને એક પ્રેસ કોન્ફરન્સ છે. આ ભાજપનો હર્ષ સંઘવીનો મિત્ર વિકાસ માફિયા ડ્રગ્સ વેચતા પકડાયો, એના ઉપર ડ્રગ્સની કલમ તો લાગી, પણ ડ્રગ્સની માફિયા પ્રવૃત્તિ કરવાની કલમ લાગેલ નથી. મેં એની ઓનલાઈન એફઆઈઆર જોઈ, ચેક કરી તો મારા ધ્યાનમાં આવ્યું, નવા કાયદાની કલમ 111ની પેટા કલમ 2 નો ખંડ બી, એટલે કે 111(2)(b), આ કલમ પ્રમાણે ભાજપનો માફિયા વિકાસ આહિર ગુનેગાર છે. આ કલમ જો એના ઉપર લગાડવામાં આવે તો ડ્રગ્સનું આખું માફિયા રેકેટ જે છે એ ખુલ્લું પડે એમ છે અને આખું ડ્રગ્સનું માફિયાઓનું નેટવર્ક ખુલ્લું ન પડે એટલા માટે આ કલમ નથી લગાડવામાં આવી. હવે કોના દબાણથી કલમ ન લગાડી એનો ખુલાસો મને એવું લાગે છે કે ચમરબંધી મંત્રી હર્ષ સંઘવીએ કરવો જોઈએ.
હર્ષ સંઘવીએ તો ટ્વીટ કરી હતી કે સજા ગુનેગારોને મળશે, શું કહેશો આપ?
ગુનેગારોને સજા ત્યારે મળે જ્યારે કલમ લગાડવામાં આવે. વાર્તા કરવાથી, ટ્વીટ કરવાથી સજા ન મળે. હર્ષ સંઘવી 8 પાસ છે એટલે બની શકે કે એને બહુ વધારે જાણકારી કાયદાની ન હોય. હું એડવોકેટ છું, 8 પાસ માણસો પાસેથી કાયદો અમારે નથી શીખવો. કલમ લાગ્યા વગર કેવી રીતે સજા મળશે? માફિયાની કલમ નથી લાગી, એ કલમ વગર હર્ષ સંઘવી એવું કહે છે કે હું સજા અપાઈ દઈશ. તો પહેલા કલમ લગાવો માફિયાઓની, પછી માફિયાને કોર્ટ સજા આપશે.